નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? હું Mahendra Dodiya મારી ચેનલ વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજના આપણા વિડીયોમાં આપણે જોઈશું પ્રકરણ સાત યામ ભૂમિતિ, તેનો સ્વાધ્યાય સાત પોઈન્ટ એકનો દાખલા નંબર આગળ જોઈશું. આપણે આગળના વિડીયોમાં આપણે જોયું દાખલા નંબર એક આઠ જોયું છે. હવે જોઈશું આપણે દાખલા નંબર નવ જોઈશું, જેમાં આપ્યું છે કે ક્યુ કૌંસમાં ઝીરો એક એ પી થી પાંચ અને માઇનસ ત્રણ થી સમાન અંતરે છે. બરાબર લખીશું વિદ્યાર્થી મિત્રો આ રીતે કે ક્યુ કૌંસમાં ઝીરો અને એક એ પી કૌંસમાં પાંચ અને માઇનસ ત્રણ અને આર કૌંસમાં એક્સ અને છ થી સમાન અંતરે છે. બરાબર, સમાન અંતરે છે. વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા એક રેખા દોરીશું આ રીતે અને જોઈશું કે વચ્ચે માનો કે અહીંયા આપણને આપેલું છે ક્યુ બિંદુ આપેલું છે આ રીતે અને પી સમાન અંતર એટલે પી ધારો કે આપણને આ બાજુ આપ્યું છે અને આર આ બાજુ આપ્યું છે. બરાબર, તો આ અંતર ને આ અંતર બંને કેવું છે? સરખું આપ્યું છે. બરાબર, તો મતલબ કે અહીંયા શું થશે આ રીતે કે પી અને ક્યુ બંને સમાન અંતર છે. પી થી ક્યુ નું અંતર અને આર થી ક્યુ નું અંતર એ બંને અંતર કેવા આપ્યા છે આપણને? સમાન અંતર છે. સમાન અંતર છે એટલે આપણે આ રીતે લખી શકીએ વિદ્યાર્થી મિત્રો કે પીક્યુ બરાબર શું લખીએ? પીક્યુ બરાબર આર ક્યુ આ રીતે લખી શકીએ. બરાબર, પરંતુ અંતરનું સૂત્ર એવું છે વિદ્યાર્થી મિત્રો કે બંનેનો વર્ગ છે. શું છે આપેલ છે આપણને આ રીતે કે પીક્યુ સ્ક્વેર બરાબર આર ક્યુ સ્ક્વેર આવી રીતે આપ્યું છે. બરાબર, તો આપણે તે પ્રમાણે લખીશું. જોજો વિદ્યાર્થી મિત્રો કે પીક્યુ પીક્યુ એટલે આપણે લેવાનું છે પી અને ક્યુ ને લેવાનું છે, જેમાં આગળ આપણને મેં કીધું છે તે પ્રમાણે તમને કે પી નું પહેલું અને ક્યુ નું પહેલું એટલે શું આવશે વિદ્યાર્થી મિત્રો? આ રીતે જોજો, અહીંયા લખીશું આપણે પી નું પહેલું એટલે આવશે આપણા કેટલા? તો પાંચ માઇનસ ક્યુ નું પહેલું એટલે આપેલા છે આપણને કેટલા? ઝીરો. તો અહીંયા લખીશું આપણે ઝીરો અને આખાનો વર્ગ. બરાબર, તે પ્રમાણે જોઈશું તો પીક્યુ સ્ક્વેર લખ્યું છે તો પી અને ક્યુ આ રીતે થઈ ગયું. ત્યાર પછી જોઈશું તો બીજું અને બીજું એટલે આપ્યા છે આપણને બીજું એટલે માઇનસ ત્રણ ને અહીંયા આપ્યા છે આપણને એક, તો લખીશું આપણે માઇનસ ત્રણ માઇનસ એક આખાનો વર્ગ. તે પ્રમાણે પેલી બાજુ લખીશું તો આર ક્યુ, આર ક્યુ એટલે આર ની કિંમત પહેલી આપી છે એક્સ અને આ બાજુ આપ્યા છે ઝીરો, તો લખીશું આપણે એક્સ માઇનસ ઝીરો આખાનો વર્ગ. બરાબર, અને તે પ્રમાણે પેલી બાજુ જોઈશું તો પ્લસ કરીને લખીશું ફરી પાછા કે બીજું અને બીજું તો આવશે છ અને ક્યુ નું બીજું એટલે આવશે એક, તો લખાશે છ માઇનસ એક આખાનો વર્ગ. બરાબર, હવે જેનો વર્ગ થતો હોય તે વર્ગ કરીશું વિદ્યાર્થી મિત્રો. જોજો અહીંયા કે પાંચ માઇનસ ઝીરો એટલે કેટલા થશે? તો આપણા પાંચ નો વર્ગ થશે. ફરી પાછું અહીંયા જોઈશું તો પ્લસ માઇનસ માઇનસ બે ઓછા તો ઓછા ઓછા શું થશે વિદ્યાર્થી મિત્રો? વત્તા, બરાબર? માઇનસ માઇનસ પ્લસ થશે તો ત્રણ ને એક થશે આપણા ચાર નો વર્ગ, બરાબર? પેલી બાજુ જોઈશું તો એક્સ માઇનસ ઝીરો એટલે શું થશે વિદ્યાર્થી મિત્રો? અહીંયા એક્સ નો વર્ગ થશે, બરાબર? તે જ પ્રમાણે છ માઇનસ એક એટલે કેટલા થશે આપણા? પાંચ નો વર્ગ, આવું થશે, બરાબર? આગળ જોઈશું તો પાંચ નો વર્ગ એટલે થશે કેટલા વિદ્યાર્થી મિત્રો? પચીસ પ્લસ ચાર નો વર્ગ એટલે થશે કેટલા? સોળ. ફરી પાછા પેલી બાજુ જોઈશું તો એક્સ નો વર્ગ આવશે અને આ બાજુ પણ થશે પાંચ નો વર્ગ એટલે પાંચ પાંચ થશે પચીસ, બરાબર? એક્સ ની જગ્યા પર આપણે પેલી કિંમત છે આપણી પાસે, એક્સ ની કિંમત છે પ્લસ માઇનસ ચાર એમ આપ્યું છે, તો એક્સ બરાબર હવે પહેલા ચાર મૂકીશું આપણે, તો એક્સ બરાબર ચાર મૂકતા જોજો, તો અહીંયા લખીશું આપણે કે ચાર નો વર્ગ માઇનસ દસ કૌંસમાં ચાર અને પ્લસ એકસો છ બરાબર થશે ઝીરો. તો ચાર નો વર્ગ એટલે થશે કેટલા વિદ્યાર્થી મિત્રો? સોળ માઇનસ દસ ચાર થશે ચાલીસ અને પ્લસ એકસો છ બરાબર થશે કેટલા? ઝીરો. ફરી પાછું જોઈશું તો એકસો છ અને સોળ નો સરવાળો કરીશું વિદ્યાર્થી મિત્રો, તો સોળ ને એકસો ને બાવીસ થશે. તો અહીંયા લખીશું આપણે એકસો ને બાવીસ માઇનસ ચાલીસ બરાબર ઝીરો. તો એકસો બાવીસ માંથી ચાલીસ જાય તો રહેશે કેટલા વિદ્યાર્થી મિત્રો? બ્યાસી બરાબર ઝીરો. તો અહીંયા આપેલું છે વિદ્યાર્થી મિત્રો આ રીતે કે બ્યાસી બરાબર ઝીરો, એટલે કે આપણને આ રીતે આપ્યું છે વિદ્યાર્થી મિત્રો કે પી આર નો વર્ગ, જોજો કે પી આર નો વર્ગ બરાબર બ્યાસી માટે આપણે અહીંયા લખીશું તો પી આર ની કિંમત, એક કિંમત મળી છે આપણને કે પી આર બરાબર થશે કેટલા? વર્ગમૂળમાં બ્યાસી, બરાબર? બ્યાસી એવી બ્યાસી નો એવી રકમ છે જેનો વર્ગમૂળ નીકળતું નથી વિદ્યાર્થી મિત્રો, માટે એની કિંમત આપણે લખીશું વર્ગમૂળમાં લખીશું, બરાબર? તો હવે એક વખત આપણે ચાર મૂકીને જોયું છે, હવે પછી પાછા આપણે માઇનસ ચાર મૂકીને ફરીથી જોઈશું, બરાબર? વિદ્યાર્થી મિત્રો એક્સ નો વર્ગ માઇનસ દસ એક્સ પ્લસ છ એકસો છ. તો વિદ્યાર્થી મિત્રો હવે જોઈશું આગળ કે એક્સ નો વર્ગ માઇનસ દસ એક્સ પ્લસ એકસો છ માં એક્સ બરાબર હવે આપણે મૂકવાના છે માઇનસ ચાર મૂકવા, માઇનસ ચાર મૂકવાના છે, બરાબર? તો એક્સ ની જગ્યા પર આપણે લખીશું માઇનસ ચાર નો વર્ગ માઇનસ દસ કૌંસમાં માઇનસ ચાર પ્લસ એકસો ને છ, બરાબર? તો અહીંયા આપણું આવશે પી આર સ્ક્વેર બરાબર એવું આવશે, બરાબર? તો અહીંયા લખીશું આપણે આ રીતે કે ચાર નો વર્ગ એટલે ફરી પાછા થશે સોળ માઇનસ બાર માઇનસ છે અને અંદર પણ માઇનસ છે તો ઓછા ઓછા થશે વિદ્યાર્થી મિત્રો વત્તા, બરાબર? ડાયરેક્ટ વત્તાનું ચિહ્ન આવશે અને દસ ચાર થશે કેટલા? ચાલીસ. ફરી પાછા જોઈશું તો આવશે આપણા એકસો ને છ, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો અહીંયા બધા જ પ્લસ છે, તો એકસો છ અને સો ચાલીસ અને સોળ નો સરવાળો કરીશું આપણે તો એકસો છ અને સોળ આપણે એકસો બાવીસ થયા હતા, બરાબર છે? એકસો બાવીસ ને પેલા ચાલીસ એટલે થશે કેટલા આપણા? એકસો ને બાસઠ થશે.
તો પી આર નો વર્ગ બરાબર એકસો બાસઠ થાય છે. તો એકસો બાસઠ નું વર્ગમૂળ કેટલું નીકળે આપણે ચેક કરીશું. તો એકસો બાસઠ ના અડધા કરીશું વિદ્યાર્થી મિત્રો આ રીતે કે સોળ નું વર્ગમૂળ, સોળ ના અડધા થશે આપણા એક્યાસી અને બે ના અડધા એક, એટલે કે થશે એક્યાસી ગુણ્યા બે કરીશું તો એકસો બ્યાસી થશે. એક્યાસી નું વર્ગમૂળ નીકળશે વિદ્યાર્થી મિત્રો, કેટલું નીકળશે? નવ, એટલે કે નવ નવ એક્યાસી અને એના ગુણ્યા બે. તો શું થશે વિદ્યાર્થી મિત્રો કે નવ નવ આપણને બે વાર આપ્યા છે તો એક વાર લખીશું અને જે બે એક જ વાર છે તેને લખીશું આપણે શેમાં? તો વર્ગમૂળમાં. તો વિદ્યાર્થી મિત્રો પીઆર નો વર્ગ બરાબર એકસો બાસઠ છે, માટે અહીંયા લખીશું આપણે કે પીઆર બરાબર જવાબ આવશે આપણો કેટલો? તો નવ વર્ગમૂળમાં બે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે એક્સ ની કિંમત પણ શોધી છે, ક્યુઆર અને પીઆર પણ આપણા શોધી નાખ્યા છે, બરાબર છે. તો વિદ્યાર્થી મિત્રો આ દાખલા નંબર નવ જે છે તે અહીંયા પૂરો થાય છે. તો વિડીયોને જોતા રહેજો, લાઈક કરજો, શેર કરજો અને હવે પછી મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં.